આજે છે આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ. દરેક વ્યક્તિની અંદર એક નૃત્યકાર હોય છે. નાનપણથી આપણે જ્યારે આપણું મનગમતું સંગીત સાંભળીએ એટલે હાથ પગ હલવા લાગે, જેનું કારણ છે સંગીતની સાથે કેટલાક ગમતા શબ્દોની સાથે આપણું મન અને શરીર જોડાયેલું હોય છે. નૃત્યની અસર શરીર તેમજ મન પર ખૂબ જ સકારાત્મક થાય છે. ત્યારે આજના દિવસે નૃત્ય ક્ષેત્રે જોડાયેલા અને મનોવિજ્ઞાન ભવનના ડૉક્ટર કર્તવી ભટ્ટે શું કહ્યું, જુઓ.
નમસ્કાર, હું છું ડૉક્ટર કર્તવી ભટ્ટ અને આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસની આપ સર્વેને હાર્દિક શુભેચ્છાઓ. આપણે નાના બાળકોને ઘણી વખત જોતા હોઈએ છીએ કે તેઓએ નૃત્યની કોઈ તાલીમ લીધેલી નથી હોતી, તેમ છતાં તેઓ જ્યારે પણ કોઈ ગીત વાગે અથવા કોઈ ધૂન વાગે એટલે તેઓ પોતાની જ ધૂનમાં એ ઝૂમી ઉઠતા હોય છે. એટલે એ રીતે જોઈએ તો આપણે સૌ એક નૃત્યકાર છે. હું રાજકોટની સ્પંદન સંસ્થા, જે છેલ્લા 35 વર્ષથી શાસ્ત્રીય નૃત્યની તાલીમ આપે છે, તેની સાથે જોડાયેલ છું. એક શાસ્ત્રીય નૃત્યકારની સાથે હું એક મનોવૈજ્ઞાનિક કાઉન્સેલર પણ છું, એટલે એ બાબતને ખૂબ જ સારી રીતે જાણું છું અને અનુભવું પણ છું કે નૃત્યનું મહત્ત્વ એ ન માત્ર મનોરંજન ક્ષેત્રે પરંતુ એક સામાજિક, સાંસ્કૃતિક તેમજ તબીબી ક્ષેત્રે પણ ખૂબ જ મહત્ત્વનું રહેલું છે. આજે ડાન્સનો એટલે કે નૃત્યનો ઉપયોગ એક ડાન્સ થેરાપી તરીકે મનોવૈજ્ઞાનિક ક્ષેત્રે કરવામાં આવે છે. સુજોગ થેરાપી, એક્યુપ્રેશર વગેરેમાં કહેવામાં આવે છે કે આપણા હાથની હથેળીમાં એ આપણું સમગ્ર શરીર સમાયેલ છે. અને શાસ્ત્રીય નૃત્ય એટલે કે ભારતીય શાસ્ત્રીય નૃત્યોમાં અલગ અલગ જે મુદ્રાઓનો ઉપયોગ થાય છે તેના દ્વારા આપણા માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને ખૂબ જ સારી રીતે જાળવી શકાય છે અને મુદ્રાઓની અસર એ આપણા શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્ય પર ખૂબ જ સકારાત્મક રીતે થાય છે. તેના ઘણા અભ્યાસો પણ થઈ ચૂક્યા છે અને તેના પરિણામો હંમેશા સકારાત્મક જ રહ્યા છે. જો સામાજિક ક્ષેત્રે જોઈએ તો હંમેશા આપણે જોઈએ છીએ કે કોઈપણ વાર તહેવારે અને સારા પ્રસંગોએ પણ આપણે નૃત્ય કરતા હોઈએ છીએ, જેના દ્વારા આપણે સામાજિક ક્ષેત્ર અને આપણી સંસ્કૃતિ સાથે પણ હંમેશા જોડાઈને રહીએ છીએ. આપણે ઘણી વખત એ પણ જોતા હોઈએ છીએ કે મંદિરો અને ઘણી સંસ્થાઓમાં એ ઈશ્વરના નામની સાથે અથવા ધૂનની સાથે, ભગવાનના ભજનની સાથે લોકો નૃત્ય કરતા હોય છે અને નૃત્ય દ્વારા તેઓ પોતાના મનની, પોતાના ભાવની, પોતાની અંદર જે કોઈ પણ બાબતો રહેલી છે તેની અભિવ્યક્તિ કરતા હોય છે, જેને મનોવૈજ્ઞાનિક ભાષામાં કેથાર્સિસ કહેવામાં આવે છે. જો એક વખત કેથાર્સિસ થઈ વ્યક્તિ છે એ ખૂબ જ હળવાશનો અનુભવ કરતી હોય છે, એટલે કે મનની જે કોઈ પણ બાબતો છે તે જો બહાર નીકળી જાય તો વ્યક્તિ એ ખૂબ જ હળવાશનો અનુભવ કરતી હોય છે. અને એટલે જ કહી શકાય કે નૃત્યનું મહત્ત્વ એ ન માત્ર મનોરંજન ક્ષેત્રે જ પરંતુ સામાજિક, સાંસ્કૃતિક અને તબીબી ક્ષેત્રે પણ ખૂબ જ અગત્યનું રહેલું છે. તેમાં પણ જો આપણે જોઈએ તો ભારતીય શાસ્ત્રીય નૃત્યનું મહત્ત્વ એ ન માત્ર ભારતમાં જ પરંતુ વિદેશમાં પણ, એટલે કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ દિવસે ને દિવસે વધતું જાય છે.
આ સાથે આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસની આપ સર્વેને ફરી એક વખત હાર્દિક શુભેચ્છાઓ.